નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધર્મ પ્રેમીઓ માટે મહાપર્વ વિશ્વ વંદનીય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ ઉજવાયો છે. વિશ્વ વંદનીય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ નિમિત્તે સંત સપૂત સાક્ષર વંદના અને વિશ્વ પ્રસિદ્ધ મોરારી બાપુની 951મી રામકથાનું ભવ્ય આયોજન નડિયાદના પાવન સંતરામ મંદિરના આદરપૂર્વક થઈ રહ્યું છે. 1 ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી રામકથા અને 12 ફેબ્રુઆરી સુધી વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ પવિત્ર પ્રસંગે વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના વોકમેન ઓફ ઇન્ડિયા ડોક્ટર રાજુ એમ ઠક્કરે આ ભવ્ય મહોત્સવમાં સહભાગી થવાનો સ્નેહ સંપન્ન અવસર પ્રાપ્ત થયો. પ્રાકૃતિક કૃષિના વૈશ્વિક કાર્યો માટે તેમને પવિત્ર આશીર્વાદ મળ્યા, જે સમાજના કલ્યાણ માટે શ્રેષ્ઠ પ્રેરણા બની રહેશે. આ મહોત્સવ માત્ર સમાધિ સંસ્મરણ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે એક નવી દિશા અને આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર છે તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.